Hello family, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ ને જય સ્વામિનારાયણ. તો ચાલો જો આપણે કામ બામ કરીને થોડાક ફ્રી થઈ ગયા છે ને રસોઈ બનાવવાની તૈયારી કરી લીધી છે.
તો જો મમ્મી અહીં ગોયણી ચાંદલા કરે છે.
તો ચાલો જો આપણે અહીંયા પૂરી તળાવવા મળી છે મસ્ત, અને જો અહીંયા બધી.
બે મમતી જેને જે ખાવું હોય
ચાલો તો જો આપણે નીચે જઈ, મમ્મીને શું કરે છે, મશીને બેઠા છે તો બનાવવા માટે. અને અહીંયા જો બચ્ચા પાર્ટી બધી ટીવી જોવા માટે બેસી ગઈ છે બધી. કા કેવા મસ્ત જો સાંજે તમે જોયા ને, મેં તમને બતાવ્યા ને વિડીયામાં, રોંઢે ખાલી દોડવા. હેલો ફેમિલી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ ને જય સ્વામિનારાયણ. તો મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે ને આજ છે સન્ડે. તો જો વાગવામાં નવ વાગી ગયા છે અને બધા જો ઉઠી ગયા છે.
આજે હે ને આજે રોહિણી કરવાની હે.
હા, આજે અમારે ગોયણી જમાડવાની છે. તો બધા જો કામ ધંધે અત્યારમાં લાગી ગયા છે અને આ બેયને હજી નાવાનું બાકી છે. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો જો બધા કામ ધંધે લાગી ગયા અત્યારમાં. જો કપડાં હુકવેસ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો આજ તો જો રસોઈ બનાવવાની છે વેલા હાર, બધી ગોયણી જમાડવી છે એટલે.
હા,
તો
એક નીચે સુધી
તો આજે મને બે દિવસ મનમાં હતું કે ગોયણી જમાડવી છે, તો મેં કીધું વાત કરું તો એ કે જમાડજો. એટલે જો આજે અમે નક્કી કર્યું છે, રવિવાર છે તો બધાને રજા હોય રવિવારની, એટલે આજે નક્કી કર્યું છે.
એવું બધું હાલ્યા રાખે, તૂટી જાય કા.
તો ચાલો હવે બધું કામ કરવા મળી, પછી પાછા કામ કરીને પાછા મળી. ચાલો જો આપણે કામ બામ કરીને થોડાક ફ્રી થઈ ગયા છે ને રસોઈ બનાવવાની તૈયારી કરી લીધી છે, કેમ કે આજે માતાજીની ગોયણી જમાડવી છે. તો જો આરાધ્યા નાઈને આવી ગઈ છે માથું ધોઈને, અને મમ્મી જો અહીંયા શાકભાજી સુધારવા બેસી ગયા છે. અને મેનુમાં જો આજ છે બટેટાનું શાક, ખીર, પૂરી, ખમણ ને બધું છે આજ તો મેનુમાં. તો મમ્મી જો કોબીનો સંભારો સુધારવા બેસી ગયા. કા મમ્મી? કોબી સુધારવા બેસી ગયા છે. તો એ રીતને છે. તો જો આજે રસોઈ બનાવી લેવું વેલા હાર. તો વેલા હાર આપણે ગોયણી જમાડવાની છે. તો અહીંયા ખીર પણ મૂકી દીધી છે, અહીંયા બટેટાનું શાક પણ થાય છે. તો આજ તો ખીર પૂરી ખાવાની છે એટલે ચાલો. હે
આ બધા આવી જાવ છો.
હા, બધા ખીર પૂરી ખાવા આવી જાવ. તો મમ્મી બોલાવે છે. અને અમારે અહીંયા અહીંયા જો હજી નાવા ધોવાનું હાલે છે હજી. આ જો આ હું ધૂણે છો ધ્રુવી? હે આમ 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 કરે છે, માથા ધોઈ ધોઈને જો બેહી ગઈ છે.
આજ માતાજી આવ્યા છે કે છઠ્ઠું નોરતું છે ને,
આજ આ છઠ્ઠું નોરતું, આજ નવરાત્રી ચાલુ છે ચૈતર મહિનાની, તો આજ છઠ્ઠું નોરતું છે.
દેવીઓ આવી ગયો
તો આપણે માતાજીને ગોયણી કરી છે, તો બધી ગોયણીઓ આજ તો બધા દેવીઓ આપણા ઘરે જમવા આવવાની છે આજ તો કા. તો ચાલો આપણે રસોઈ બનાવી લઈએ પેલા ફટાફટ. અને જો આ બધા જો માથા ધોઈ ધોઈને જો વાળ ખારક્યું નહીં હોય ને જમવામાં આવશે. હા, બાર જ જાજો બધું ઘૂસ કાઢવા. એક તો જો બાંધીને ફરે છે અને એક કોરા કરે છે. તો ચાલો પેલા આપણે રસોઈ બનાવી લઈ, પછી તમને
તમારું કરો કે પેલા.
હે હા અમે હમણાં અમારું કરી લેવું.
તો જો મમ્મી આ ગોયણી ચાંદલા કરે છે.
જો આપણે ગોયણી જમવા તેડાવી છે ને તો બધી ગોયણીઓ આવી ગઈ છે. હવે જમવા બેસાડવાની છે બધીને. તાઈ તને કરી દઉં હે?
કોણે મોતે કરે?
હા, કેલો ને.
બસ જો એની તૈયારીમાં.
હા, હું તે તો
લે, તને નાનો કરી દઉં. તો ચાલો જો આપણી અહીંયા પૂરી તળાવવા મળી છે મસ્ત.
મમરી. હા, દે માસી મમરી દે, જેને જે ખાવું હોય દે.
અને જો અહીંયા બધી જમવા બેસી ગઈ છે.
અને દવાઈ ખાઈ બધા હો.
મને મમરી આપો.
હા હા, મમરી દે, લઈ લઈ લે, કામ લઈ લે તમ તાર.
ચાલો તો જો આપણે નીચે જઈ, મમ્મીને શું કરે છે, મશીને બેઠા છે તો જોઈ. તો જો અહીંયા બધા મશીને બેસી ગયા છે. અમારા ઘર મહેમાન આવે ને ઈ કોઈ દી નવરા ન બેહવા પડે હો. ઈ મશીને બેહી જાય આવે એટલે તરત. તો જો અહીંયા Pepsi party થાય છે બધે કા?
એનું લઈ એનું લઈને આવ્યા છે. આપણું કામ નથી કરતા, એનું કરે છો.
હા, એમ બધાય જો પેપ્સી લઈ લઈને બેહી ગયા છે અત્યારે બપોર વચ્ચે.
એમ નહીં, મહેમાન બેઠા હંસે બેઠા, પણ એનું કામ લઈને બેઠા છે.
એના ઘરે એને ટાઈમ ન મળે ને એટલે અહીંયા કરવા બેહી ગયા છે. એને ફોલછેડા કઈ બ્લાઉઝ સીવું, હવે ફોલછેડા કરે છે. એટલે જો બધું કામકાજ ચાલે છે અહીંયા.
આશા કરીને વયા જાય, અમને કઈ કરવું જવું નહીં.
હા, એ તો આશા કરીને જ જવું પડે ને, આપણે નવરા ન હોય તો કોણ કરી દે?
આવડે એટલે કરીને
હા, આવડે એટલે કરી લે ને. અહીંયા જો બે ઊભા ઊભા પેપ્સી ખાય છે ને, આરાધ્યા સામે ઊભી ઊભી પેપ્સી ખાય છે. અને વાતાવરણ જો હાવ ફરી ગયું છે, આમ એકદમ પવન ને આમ વાદળા થઈ ગયા છે. અને જો અમારો મોગરો મસ્ત મોટો થઈ ગયો છે અને મસ્ત અત્યારે તો જો આ ખાલી દોડવા જ નીકળ્યા છે, પણ રાત થાહે ને ત્યાં બધા ફૂલ ખીલી જવાના છે આ મોગરાના.
મજા આવશે ક્રિકેટ રમવાની.
અને સુગંધ પણ એવી મસ્ત આવે છે ને, તો રાત થાહે ને ત્યાં બધા જેટલા દોડવા છે ને એ બધા ખીલી જાહે. મોગરો રાતે જ ખીલે છે, દિવસે નથી ખીલતો, એવું થાય છે. ને આપણે આ ઝાડ એક દી કાપ્યું હતું, આગળના વિડીયામાં છે, તમે ન જોયું હોય તો. તો એ પણ જો મસ્ત ગ્રો કરવા માંડ્યું છે, મસ્ત થવા માંડ્યું છે અને હે સરસ.
ટાઇટલ કહી દઉં, ઈ ઈ વિડીયોનો ટાઇટલ કહી દઉં, હેરાન થઈ ગયા આજે તો.
હા, હેરાન થઈ ગઈ આજે તો ઈ વિડીયામાં છે અમારું. અને આ મોગરામાં બધા દોડવા આવ્યા છે ને એ બધા રાત થાહે ને એટલે બધા ફૂલ થઈ જાહે, ખીલી જાહે.
ઈ વિડીયો તમારે જોવું હોય ને કે અમે કેવા હેરાન થયા હતા, તો એ વિડીયો જરૂરથી અને મજા આવે તો એક લાઈક કરી દેજો.
હા હા, લાઈક ને સબસ્ક્રાઇબ કરી દેજો અને શેર કરજો. કા કીર્તન? એ જો પવન એટલો નીકળ્યો છે ને, જો દરવાજો પણ એની મેટે બંધ થઈ ગયો અને જો વાદળા થઈ ગયા છે બધી. હે મારી જો વ્હાઈટ વ્હાઈટ છે, તમે મારી હાટુ આવી લઈ આવ્યા, તમને લેતા ન આવી.
મમ્મી કેવી છે? તમે માઈ ચાટો, તમે માઈ ચાટો, તમે હાથ દઈ દે મમ્મી.
મારે આ કાલા ખટ્ટા ખાવાની હતી, મારે કાલા ખટ્ટા ખાવાની હતી તો વ્હાઈટ લઈ આવ્યા તમે બે. હે
કેવી છે?
વ્હાઈટ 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 તોડી જ નથી, તોડી જ નથી. મોઢામાં નાખે પણ તોડી હોય તો તું સ્વાદ આવે ને તને. ઈ ઓલો હશે કીર્તન સ્વાદ, આપણે ઓલી વિમટો સોડા જેવો એવો છે ને.
હા, હે તો હારો. હમ આ તું લઈ લે, કાલા ખટ્ટા મમ્મીને દઈ દે.
હા, બધાય પેલા મારી ખાઈ લ્યો પછી હું ખાવ એમ. ચાલો તો અહીંયા જો બધા
મને કાલા
હે કાલા ખટ્ટા વાળે છે બધા પેપ્સી ની મોજ લે છે, બેટા બેટા પેપ્સી ખાય છે બધા. અને ધ્રુવીની તો પેપ્સી હાવ આવી કવડી જતો પાંચ વાળી પેપ્સી પણ આમ હાવ નાની એવી. પેલા કવડી આવતી કા આપણે પાંચ વાળી, બે વાળી આવી દૂધની આવતી. હવે તો
ગોવિંદ પડી જ ગઈ પેલા પટકામાં શું એમ હતું કે સરસ પડીકું આવતું લિક્વિડનું, ખબર છે?
ઈ તો કહો નાનું એવું પડી ગયું.
આપણે પાછળ પડીકું લેતા દસનું અને પાંચનું એમ જ આવતું.
અને એમ નહીં, પેલા બે વાળી છે ને આવી મોટી, આની આ પાંચ વાળી આવે ને એવી કરતા બે વાળી આ દૂધની આવતી. હવે આ બરફની બે વાળી થઈ ગઈ અને આ દૂધની આવે એ પાંચ વાળી થઈ ગઈ. અને તોય નાની એમથી હાવ જરીક જેટલી.
પણ મીના આ રૂપિયાની રહેશે મને એમ છે.
કઈ ના ના બે વાળી.
હા, એને નેવું રૂપિયા પણ તો તો એ ન લેવા જાય પછી.
હું ઈ જ કઉ છું તો દસ રૂપિયાની આને પાંચ છ
આ પાંચ એની લીધી ને પાંચમાં એને છ લીધી, એક વધારે દીધી.
આ લીધી બધી. હા એમ તો રૂપિયા રૂપિયાની આ આપી અને ઓલી એ પાંચ ની આપી તો દસ ઈ બરોબર જ થયું.
એટલે
આ બે વાળી નથી
એટલે કે
બે વાળી છે.
તો તો દસ માં ન આપે કાંઈ, તો ઓલીના પાંચ ની આપી.
રૂપિયા વાળી છે.
હે
હું પણ હવે ઊંધો
હાવ છે ને જો પોતાની ખાઈ ખાઈને આવ્યા ને મારી ચાલુ કરી દીધી છે અહીંયા ખાવાની. તો ચાલો હવે પેપ્સી ખાઈ લઈએ.
રૂવી ઓલી આવે
હે આરાધ્યા એ ખાય છે બહાર બેઠી બેઠી, ટીપા પડે છે, ભલે ને ખાતી થોડીક, તમે બી અડધી તમને દઈ દે.
આવે એને શું નામ દીધું?
મેં કીધું અડધી બાન દઈ દેજે, અડધી જ તાર ખાવાની, ઉધરા આવે છે ને એટલે.
બે ને ઉધરા આવે છે ને બે નદી
હા એમ અડધી અડધી એટલે. તો હાલો પેપ્સી ખાઈ લઈ પછી કામ કરવા બેસી જાય પાછા. આરાધ્યા ચાલો ગાઈસ, તો સાંજના થઈ ગયા છે જો સવા સાત અને આપણે આવી ગયા છીએ ઉપર રસોઈ બનાવવા માટે. અને અહીંયા જો બચ્ચા પાર્ટી બધી ટીવી જોવા માટે બેસી ગઈ છે બધી. કા હું જોવો છો? સીઆઈડી સીઆઈડી જોવાની મજા આવે બધાને. લ્યો કીર્તન ને તો એવું જોવે છે.
ફોનમાં ગેમ રમે.
આ જો એક ભાઈ અમારે ફોનમાં ગેમ રમે છે અને આ ત્રણે બે ગયા છે સીઆઈડી જોવા.
સીઆઈડી જો.
તો અને જો મમ્મી પણ ઉપર આવી ગયા છે. તો કાલ સાતમ છે ને ચૈતર મહિનાની.
હા, જો એટલે એમ કઈ
હા ચૈતર મહિનાની સાતમ છે. તો જો હાલો કાલ હાટું ઠંડા થેપલા બનાવવાના છે. તો હવે આપણે થેપલા બનાવવાના ચાલુ કરી દઈ. અને મમ્મી આવી ગયા છે જો લોટ બાંધવા માટે થેપલાનો.
મેં ઓલ નો ઉતાર લીધું તગાર.
હાલો ઉતાર દઉં, ઉપર પાછી ચડવું.
હું રાખું તમારે ગાડી.
ના ના, ઈ ચડી હાલ્યો. હાલો, તો ઉપરથી જો આપણે બકડીયું ઉતારવાનું છે થેપલાના લોટ બાંધવા માટે, તો ઠેકડા મારી બીજું હું કા
હા,
ઉપર ચડીને ઉતરી, તપેલા મૂકી ત્યાં પાછી ઉતાર્યું. તો ચાલો હવે થેપલા બનાવી લઈ, લોટ બાંધી લઈ. ચાલો ગાઈસ, તો જો આજની જેમ આ પાછા કાલની જેમ પાછા અમે આજે હાલવા ઉપડી ગયા છીએ. કાં આરાધ્યા?
આજે તો હું આવું છું.
આજે તો આરાધ્યા ભેગી આવે છે. ઈ હું શેની લાલચે આવે છે ખબર છે ને? આપણે કાલ સોડા પીધી હતી એટલે આજ સોડા નથી પીવાની ને?
આજ ન પીવી. રોજ નો સોડા પીવે પછી રોજ નો પીવાય.
હે, તું આવું હોય ભલે, આજે સોડા નથી પીવાના હો કાંઈ.
પછી હું થાય ઓલો.
હોય હજી ઉધરસ માટે પછી હો, ત્યાં સુધી નહીં.
હું ભલ પડ્યા તારો જ છે.
કોણ ખાય છે એમ એટલે જ ને હમણાં નથી દેખાડવું, પછી ઉધરસ મટી જાય ને પછી ખાવાનો હો.
તને તને જ દેખો ને.
તો ચાલો હાલો, જમી લીધું છે એટલે હવે હાલી આવી, થોડુંક વોકિંગ કરી આવી. અને જો મેં તમને હા સાંજે કીધું હતું ને કે મસ્ત, ઈ તો કહું છું, હું બતાવું જ છું.
એ કેટલા ફૂલ ઉગડી ગયા આમ છે
જો કેવા મસ્ત, જો સાંજે તમે જોયા ને, મેં તમને બતાવ્યા ને વિડીયામાં, રોંઢે ખાલી દોડવા દતા હે, અને અત્યારે જો બધા ફૂલ ખીલી ગયા છે મોગરાના, ને સુગંધ પણ એટલી મસ્ત આવે છે હો આની.
મોગરાના. રોંઢે નો થાય, રોંઢે નો. હા, આમ જો માલથી કેટલા ફૂલ ગયા. આનું હાંજે જ છે.
જો આરાધ્યા લે તો, જો આરાધ્યા છે સુગંધ લે હો.
હવે આમ જો આજ આજ ઓળખે ના તું ઓળખે? આ તાર બેન મોટી છે ને, એને હારે ભણતી છે.
મસ્ત મોગરાના ફૂલ ખીલ્યા.
મોટી મોટી કઈ મનીષા
અત્યારે નો તોડાય દીકા, રાતે નો તોડાય.
ત્યાં આવ્યું ને.
હા, પણ રાતે નો તોડાય, દિવસે તોડાય સવારમાં. જો મસ્ત મોગરાના ફૂલ ખીલી ગયા છે આખાઈમાં, જો તમે જોઈ શકો છો
અલા મોટી આની હારે તું કેતો ને હારે. અને એક તાર બેન નામ નીલમ છે, શું છે? નીલમ, ઈ મીનાબેન હારે છે લગભગ.
ઠેઠ સુધી હો બધે.
ધોની. તો ગાઈસ, આજે જો આપણે આજે આપણે મેચ કઈ છે? રાઇવલરી વીક ચાલે છે આઈપીએલમાં અને આજની મેચ છે સીએસકે વર્સિસ એમઆઈ અને ચેન્નઈ વર્સિસ મુંબઈ. જેમ કે તમે જાણતા તો હશો જ કે M S Dhoni versus hitman Rohit Sharma. અને જો અત્યારે હું જોઈને જ આવું છું, બસો સાત રન મારી ગયા સીએસકે વાળા અને ધોની છેલ્લે છેલ્લે આવ્યો, ચાર બોલમાં વીસ રન મારી ગયો, ત્રણ છક્કા મારી મારી.
હા હા, સારું લ્યો, તમારે મેચ જ જોવી ને નકરી કા મેચ નો ધંધો કરવો છે તો.
તો અંધારિયો હે. ધોની જીતશે.
જો આ મોગરાના ફૂલ એટલા મસ્ત ખીલી ગયા છે ને, તો એનું ગીત આવે ને કા મમ્મી, ઓલું કયું ગીત આવે છે?
થાલા is back.
મોગરાના ફૂલ સખી મોગરાના ફૂલ
Dhoni અને હું
શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ, લક્ષ્મી વાડી શ્રીજીની રૂડી રઢિયાળી રસાયા.
શ્રીજીને લક્ષ્મી વાળી
શેરીમાં શેરીમાં ગીત આવાયું.
લેવાને તો
ઓય બાજુ છે.
હાલો.
પુષ્પો લેવાને હું તો પ્રેમેથી ચાલી, ખીલ્યા ખીલ્યા છે ત્યાં તો મને ગમતા ફૂલ, શ્રીજીને પ્યારા બહુ મોગરાના ફૂલ.
ખીલ્યા ખીલ્યા છે મને મને ગમતા શ્રીજીને પ્યારા બહુ મોગરા
ગીત બહુ મસ્ત આવે છે ને અમારા ઘરે મોગરો પણ એટલા મસ્ત ખીલી ગયો છે.
આવે છે ને.
તો ચાલો હવે વોકિંગ કરી આવી.
આમ છે, આમાં તમારી આવી હાલો મારે
તો આજના વિડીયાનો એન્ડ હું અહીંયા જ કરું છું. તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો, ન ભટકાવો.
ત્યાં કુંડી ભટકાતા નહીં.